નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યની અંદર નવી નવી લો પ્રેશર, હાઈ પ્રેશર અને વાવાઝોડાની સાથે સાથે ચોમાસાની અસરો અને દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં ઘેરાઈ રહેલા સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતના હવામાનની અંદર આજે અને આવનાર 5 દિવસની અંદર કેવા પલટાવ જોવા મળી શકે છે, કયા કયા વિસ્તારમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ભારે વરસાદનું સંકટ ગુજરાતમાં ટોળાતું જોવા મળી રહ્યું છે. હાલ સિસ્ટમની હલચલો અને તોફાની પવનોની દિશાની અંદર શું બદલાવ આવી રહ્યો છે, સાથે સાથે ચોમાસાની હળવી શરૂઆતને લઈને કયા વિસ્તારોની અંદર અત્યારે જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે, તે ઉપરાંત નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, સાથે સાથે કયા નક્ષત્રની અંદર કેવા વરસાદનું અનુમાન જોવા મળી શકે છે અને કયા વિસ્તારમાં આવનારી 6 કલાકની અંદર વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે ઓચિંતાના હવામાનમાં મોટા પલટાવ જોવા મળી શકે છે. હાલ કયા કયા ક્ષેત્રોમાં મજબૂત વાદળોના ઝુંડના મજબૂત નવા નવા ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે અને હવે પછી આવનારી કલાકોની અંદર ગુજરાતના હવામાનની અંદર કેવા કેવા પલટાવ આવી શકે છે અને જેને લઈને કયા વિસ્તારોની અંદર ફરી એકવાર સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે, જેની સંપૂર્ણ વિગતસર માહિતી મિત્રો આપણે મેળવવાના છીએ. જી હા દર્શક મિત્રો, અત્યારે ખાસ કરીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર નવી નવી સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનને પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને તોફાની પવનોની અવર જવર વધી રહેલી જોવા મળી રહી છે. દરિયામાં ફૂંકાઈ રહેલા તોફાની પવનો ભયંકર સ્વરૂપ ધારણ કરીને અત્યારે દરિયાના માધ્યમ થકી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ચોમાસાની પણ તીવ્ર અસર અંદમાન અને નિકોબાર ટાપુની અંદર જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે 24 તારીખથી લઈને આવનારી 27 તારીખની અંદર કેરળના વિસ્તારની અંદર આ વર્ષ એટલે કે 2025નું ચોમાસું વહેલું આવવાની સાથે કેરળના વિસ્તારમાં 27 તારીખ સુધીની અંદર ચોમાસું દસ્તક આપી શકે છે જેવી આગાહી કરવામાં આવી રહી છે. અને જે બાદ ધીમે ધીમે ચોમાસું આગળ વધતાની સાથે ગુજરાતના પંથકોની અંદર ચોમાસું 10 તારીખથી લઈને 13 તારીખ સુધીની અંદર એટલે કે 13 જૂનની અંદર ચોમાસું ગુજરાતની અંદર ધબધબાટી બોલાવતું હોય તેમ 13 જૂન સુધીની અંદર ચોમાસું ગુજરાત પહોંચતું જોવા મળવાનું છે. દક્ષિણીય ભારતના વિસ્તારથી બેંગલવી, ત્યાંથી હૈદરાબાદના વિસ્તારોથી લઈને મુંબઈનો વિસ્તારની અંદર અને મુંબઈના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો, આમ બંગાળની ખાડીના દરિયા અને અરબ સાગરના વિસ્તારોમાંથી ચોમાસું ધીમે ધીમે દક્ષિણીય ભારતના વિસ્તાર થકી ગુજરાતના વિસ્તારોમાં આગળ વધતું જોવા મળવાનું છે અને હાલ સિસ્ટમોની અસરોને લઈને અનેક વિસ્તારમાં ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. તમે પણ લાઈવ જોઈ શકો છો, શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. તેવી જ રીતે બેંગલુરુના પંથકમાં મદુરાઈના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોથી બેંગલવીનો વિસ્તાર, હૈદરાબાદના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના ક્ષેત્રોથી નાગપુરની સાથે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને ગુજરાતના વિસ્તારની અંદર સૌરાષ્ટ્રનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અત્યારે સિસ્ટમની અસરો વધતી હોય તેવી જ રીતે નાગપુર, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડ, ઢાકાથી લઈને અલાહાબાદના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. એ ઉપરાંત તમે લાઈવ જોઈ શકો છો કે ઓમાનના વિસ્તારોમાંથી પણ ઠંડા અને ભેજયુક્ત પવનની દિશાઓ હવેથી બદલાતી જોવા મળી રહી છે. તોફાની પવનોની દિશાની અંદર પલટાવ આવવાની સાથે ઓમાનમાંથી ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનો હવે ગુજરાત સાથે અથડાતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર પણ અવારનવાર મોટા પલટાવની આગાહી અને સતત બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના ક્ષેત્રોથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આવનાર 2 દિવસની અંદર ગરમીના પ્રમાણની અંદર 3થી 4 ડિગ્રી સેલ્સિયસ તાપમાનની અંદર વધારા થવાની આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના પંથકોની અંદર કમોસમી વરસાદની સાથે સાથે હવે તાપમાનની અંદર પણ વધારો થતો જોવા મળવાનો છે અને રાજ્યની અંદર હાલ અત્યારે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર દરમિયાન હળવી ઠંડી પડતી જોવા મળી શકે છે. જો કે બપોર દરમિયાન ગુજરાતની અંદર ભયંકર ગરમી અને બફારાના પ્રમાણનો માહોલ ગુજરાતમાં હાહાકાર મચાવતો જોવા મળવાનો છે. સાથે સાથે સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાને લઈને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં આવનારી 6 કલાકની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની પણ શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર અત્યારે નક્ષત્ર બદલાવાની સાથે ચિત્રા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આ ચિત્રા નક્ષત્રની અંદર પણ ગુજરાતના હવામાનની અંદર આજથી લઈને આવનારી 24 તારીખ સુધીની અંદર સતત દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. ગુજરાત ઉપર કમોસમી વરસાદના નવા રાઉન્ડ અને નવા માવઠાના સંકટો ટોળાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ખાસ કરીને આજથી લઈને આવનારી 19 તારીખ સુધીની અંદર ગુજરાતના હવામાનની અંદર વાદળોના ઝુંડ અને હવામાનની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ ઘોર અંધકાર ગુજરાતમાં છવાતા જોવા મળી શકે છે. કયા કયા વિસ્તારોની અંદર સિસ્ટમનું સંક્રમણ અસર દર્શાવતું જોવા મળી શકે છે તેની માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે સૌથી વધારે ગુજરાતમાં અસર દર્શાવવામાં આવી રહી છે.
અને વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે આજે બપોર પછી સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના પલટાવ સાથે વાદળોના મજબૂત ઝુંડની વચ્ચે ગુજરાતની અંદર પણ વરસાદનું નવું સંકટ અત્યારે ગુજરાતમાં ટોળાતું જોવા મળી શકે છે. જેમાં જિલ્લાઓની વિગતસર અપડેટ મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો કે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદનો વિસ્તાર, ધોળકાના ક્ષેત્રોથી નડિયાદના પંથકોમાં, લુણાવાડાના વિસ્તારથી ગોધરાના વિસ્તારમાં, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરની સાથે બોડેલી, વડોદરા અને ખંભાતના વાતાવરણની અંદર પણ સતત ઓચિંતાના મોટા પલટાવ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આવી રહેલા જોવા મળી રહ્યા છે. અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર એક મજબૂત આવી રીતનો ઘેરાવો પણ રચાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આમ સતત મોટા પલટાવની સાથે ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમનું ફરી એકવાર જોર આજે બપોર પછી જોવા મળી શકે છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ અત્યારે ઘોર અંધકાર ફેલાતો જોવા મળી રહ્યો છે. જેમાં જિલ્લાઓની વિગત મેળવીએ તો ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલીના ક્ષેત્રોની સાથે અલંગના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, તેવી જ રીતે મહુવા, ઉના, વેરાવળ, જૂનાગઢ, પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને ભાણવડના ક્ષેત્રોની અંદર, ગોંડલ અને રાજકોટના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ આવનાર 6 કલાકની અંદર ઓચિંતાના પલટાવ સાથે માવઠાનું સંકટ ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની સૌથી વધારે અસર અત્યારે જોવા મળી રહી છે. મુંબઈના વિસ્તારો અને મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી સિસ્ટમની ગતિવિધિઓ અત્યારે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. અને વધી રહેલા સિસ્ટમના દબાણના પગલે આમોદના વિસ્તારથી ભરૂચ, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રોની અંદર, સુરતના વિસ્તારથી લઈને વ્યારા, નવસારી, ડાંગ, વલસાડથી લઈને આહવાના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે આજની રાત્રિ દરમિયાન કંઈક નવાજૂની થવાની આગાહી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે પણ આગાહી કરવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર દક્ષિણીય ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ઓચિંતાના મોટા પલટાવ જોવા મળી શકે છે. તેવી જ રીતે મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તાર, બેંગલવી, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની સાથે માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી લો પ્રેશર સિસ્ટમનું દબાણ હવે ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે અને બદલાઈ રહેલી સિસ્ટમની દિશાઓને પગલે ગુજરાતની અંદર પણ આવનારી 6 કલાકની અંદર કંઈક મોટા પલટાવ સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદની શક્યતા દર્શાવી દેવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતનો નકશો જાહેર કરીને ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર આજે કેવું હવામાન જોવા મળી શકે છે, ગુજરાતના હવામાનની અંદર કેવા પલટાવ આવી શકે છે અને કયા કયા વિસ્તારમાં ભયંકર મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાની સાથે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે, જેની જિલ્લાઓને લઈને પણ વિગતસર તાજી સચોટ અને નવી આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે. તો કયા કયા વિસ્તારોની અંદર સિસ્ટમની અસરોના ભાગરૂપે કેવું હવામાન ગુજરાતમાં જોવા મળી શકે છે, જેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ મેળવીએ તો સૌપ્રથમ જાણી લો કે છૂટાછવાયા સ્થળોની અંદર હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ અને પવનની તીવ્રતા હવે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપની સાથે ગુજરાતની અંદર વરસાદ અને તોફાની પવનોની તીવ્રતાની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર આજે યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. મેઘગર્જનાની અસરોને લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. પોરબંદરના દરિયાઈ કિનારાના વિસ્તારથી રાજકોટના ક્ષેત્રોની અંદર, ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારથી અમરેલી, ગીર સોમનાથના જિલ્લાથી લઈને જૂનાગઢના વિસ્તારોની અંદર પણ રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારો તરફ નજર કરીએ તો ભરૂચના વિસ્તારથી લઈને નર્મદાના ક્ષેત્રોમાં, સુરતના વિસ્તારથી લઈને તાપીના પંથકોની અંદર, તેવી જ રીતે નવસારીથી લઈને ડાંગના પંથકો અને વલસાડથી લઈને દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર પણ મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. વડોદરા અને છોટાઉદેપુરના પંથકોની અંદર પણ હળવાથી ધીમો વરસાદ વરસતો જોવા મળી શકે છે. તે ઉપરાંત બાકીના ક્ષેત્રોની અંદર વરસાદનું જોર નબળું પડેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે અમુક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપીય વરસાદ વરસતો જોવા મળવાનો છે. જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગરના ક્ષેત્રથી મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારથી બોટાદ, આણંદના પંથકથી લઈને અહેમદાબાદ, ખેડાના વિસ્તારથી લઈને પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણના હવામાનની અંદર હળવી અસરોને લઈને છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા સ્વરૂપીય વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં સિસ્ટમની અસરોને લઈને મોટા પલટાવ સાથે આજે ગુજરાતના હવામાનની અંદર ઘોર અંધકારની સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર દર્શાવી દેવામાં આવી રહી છે.